સાયખા GIDCમાં બ્લાસ્ટને મામલે કંપનીમાં ત્રીજા લાપતા શ્રમિકની શોધખોળ ફરી શરૂ કરાઈ છે. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકા સ્થિત સાયખા GIDCમાં ગત મોડી રાત્રે વિશાલ યાકરની ફાર્માકેમ કંપનીમાં થયેલા પ્રચંડ બોઇલર બ્લાસ્ટ બાદ પરિસ્થિતિ હજુ પણ ગંભીર અને તણાવપૂર્ણ છે. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં બે મૃતદેહો મળી આવ્યા છે, જેમાં મનીષ કુમાર અરવિંદ કુમાર મંડલ અને ધર્મેન્દ્ર નંદકિશોર મહોરની ડેડ બોડી મળી આવી છે. પરંતુ લાપતા બનેલા ત્રીજા શ્રમિક સૂરજ રાજકુમાર નિષાદના શવની શોધખોળ આજે ફરીથી શરૂ કરાઈ છે. બ્લાસ્ટની તીવ્રતા એટલી વિનાશક હતી કે આખી કંપનીનું માળખું સંપૂર્ણપણે ધરાશાયી થઈ ગયું છે અને તે કાટમાળના ઢગલામાં ફેરવાઈ ગયું છે. આ જ કારણોસર બચાવ અને રાહત કાર્ય ટીમોને કાટમાળ હટાવીને ત્રીજા મૃતદેહને શોધવામાં અત્યંત મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ સર્ચ ઓપરેશન સઘન રીતે ચાલુ છે. તો બીજી તરફ આ ગંભીર ઔદ્યોગિક દુર્ઘટનાના મૂળ કારણોની તપાસના ભાગરૂપે ફેક્ટરી ઇન્સ્પેક્ટર દ્વારા આજરોજ ઘટના સ્થળની મુલાકાત લઈને વિગતવાર સ્થળ તપાસ હાથ ધરવામાં આવી છે. આ દુર્ઘટનાએ સલામતીના નિયમો અને ઔદ્યોગિક એકમોના સંચાલન ઉપર ગંભીર સવાલો ઊભા કર્યા છે, જેના ઉપર વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક અને કડક કાર્યવાહીની માંગણી કરવામાં આવી રહી છે.